ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ધર્મશાલામાં ટેસ્ટ સિરીઝની પાંચમી અને છેલ્લી મેચ રમાઈ રહી છે, જેમાં લી પોપની વિકેટમાં ધ્રુવ જુરેલે મહત્વની ભૂમિકા ભજવી ધોનીની યાદ અપાવી હતી. આ મેચમાં ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. જેક ક્રોલી અને બેન ડકેટે ઇંગ્લેન્ડને સારી શરૂઆત અપાવી અને પ્રથમ વિકેટ માટે 64 રન જોડ્યા હતા. કુલદીપ યાદવે ભારતને બેન ડકેટના રૂપમાં પ્રથમ વિકેટ અપાવી હતી. પછી લંચ પહેલા કુલદીપે તેની બીજી વિકેટ લીધી અને ઓલી પોપને સ્ટમ્પ કરાવ્યો હતો. પરંતુ પોપની આ વિકેટમાં કુલદીપ કરતા વિકેટકીપર ધ્રુવ જુરેલની ભૂમિકા વધુ હતી. કુલદીપ યાદવે જે રીતે ઓલી પોપની વિકેટ લીધી અને જે રીતે જુરેલ દ્વારા સ્ટમ્પિંગ કરવામાં આવી હતી, તેણે ધોનીની યાદ અપાવી. તે મહત્વનું છે કે કુલદીપ યાદવે એમએસ ધોનીના કાર્યકાળ દરમિયાન ડેબ્યુ કર્યું હતું. જ્યારે ધોની નિવૃત્ત થયો ત્યારે અચાનક કુલદીપનો બોલિંગ ગ્રાફ નીચે આવી ગયો હતો. જો કે છેલ્લા 1-2 વર્ષમાં તેણે વાપસી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.